Hello everyone, good morning guys, કેમ છો બધા? આજે મારો ફર્સ્ટ vlog છે, તો હું વિચારું છું કે બનાવું કે નહીં. જો સારું બનશે તો 100% હું આગળ બનાવીશ. અને આજે મારું શૂટિંગ જવા થઈ રહ્યું છે, તો સરસ મજાનું સોંગનું છે, તો હું તમને બતાવીશ કે સોંગનું શૂટ કેવી રીતે થાય છે. અને આજે મારી સાથે એક્ટરમાં છે અમારા કરણ રાજવીર.
હેલો, કેમ છો?
હેલો, અને મારો ભાઈ છે, ગાડી ચલાવી રહ્યો છે, નયન સુથાર. અને મારી ચેનલનું નામ છે Neha Suthar vlog. તો તમે બધા ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો, તો હું અવનવા વિડીયોઝ બનાવતી રહીશ. Thank you. ચલો ભજીયા ખાવા. હેલો ગાઈસ, હું પહોંચી ગઈ છું લોકેશન પર. તમે જોઈ રહ્યા છો કે લોકેશન પર તો આવી ગયા. આ છે અમારા ડિરેક્ટર પ્રણવભાઈ જેઠવા.
આ બધા ચેનલ બેનલ સબસ્ક્રાઈબ કરજો નેહાની, લાઈક કરજો, કોમેન્ટ કરજો બધાય.
અને આ ફર્સ્ટ બ્લોગ છે હો પાછું.
હા, પેલા બ્લોકમાં એને ખૂબ આશીર્વાદ આપજો હો.
Thank you. હું આગળ તમને મળાવતી રહીશ જેમ જેમ બધા ફ્લોર પર આવે એમ. અને આ છે અમારા દીપકભાઈ કોરિયોગ્રાફર.
હલો.
કેટલા વર્ષથી કામ કરો તમે?
26 અને આ 78.
ના ના ના, જુઓ ગાઈસ, મારો લુક રેડી છે. મેકઅપ, હેર સ્ટાઇલ અને સરસ મજાની ચણિયાચોરી પહેરી લીધી છે. બહાર બહુ જ ગરમી છે, એટલે વિચાર્યું કે થોડી વાર એસીમાં બેસીએ, કારણ કે હવે ગરમીમાં જ જવાનું છે. બોલાવશે એટલે બહાર જઈશ, પછી તમને બતાવું કે શૂટિંગ કેવી રીતે થઈ રહ્યું છે.
એ કોઈ ટીપું રાખ્યું નહીં પાણી.
આ રહ્યું, પણ હું જ પી જાય રે દો. કોઈ પીવું છે?
જોડાય નહીં મોઢે તારે.
જોશમાં જોશમાં મંડી.
મને લાગે આ બ્લોગનું ડબિંગ કરવું પડશે બ્લોગનું.
બીજી ચણિયાચોરી પહેરી લીધી છે અને પાછી રેડી થઈ ગઈ છું સરસ મજાની. બહાર તમે જુઓ, તડકો કેટલો છે, ભયંકર તડકો છે. પણ હવે જવું તો પડશે.
નહીં ચાલે.
જોઈએ હવે ક્યારે બોલાવે છે. હમણાં 5 મિનિટમાં બોલાવી દેશે. બહાર એટલે હું શૂટ નથી કરતી કે બહુ જ ગરમી છે અને એક બાજુ શૂટિંગ કરવાનું મારાથી તો થતું જ નથી. જુઓ, લોકેશન સરસ મજાનું તમને બતાવું.
હા નેહા, એ ગર્લ્સ આવો ને ચારા બાજુ. આવતી કેમ નહીં?
આ જો, શૂટિંગ કરતા કરતા તો આંખ બંધ થઈ ગઈ, સૂઈ ગયા. જાગતા જ નહીં, કેટલું બૂમો પાડીએ. ન્યા બેન, ન્યા બેન.
હાય ગાઈસ, જુઓ, અત્યારે થોડી સાંજ થવા આવી છે પણ ગરમી તો બહુ જ લાગી રહી છે, એટલે અમે પી રહ્યા છે જીરા સોડા. હેલો, જુઓ, અત્યારે ટી બ્રેક પડ્યો છે અમારે. હાય નેહા, હાય મનાલી, હાય મોનિકા દીદી, હેલો. જુઓ, આ અમારે ઉર્મી, જાગુ,
લઈને ભાગું.
તન લઈને ભાગુ. અમારે જુઓ સામે ભૂખડો એ દૂર જઈ છે કિટ્ટુ તો.
જાગુ પણ કે ઊંઘું જ કરે.
હે, એ તો ક્યાર નહીં, સવારના આવી ગયા. કેવું દીપકભાઈ?
બસ ફાઇન, મજામાં.
પ્લીઝ યાર, કેટલા વાગ્યા હવે તો?
બસ હવે થોડુંક જ, એક જ અંતરો બાકી છે. મસ્ત, તું વન ટેક ઓકે આર્ટિસ્ટ છે એટલે પતી જશે બરાબર.
નો, thank you. તાર કઈ કેવું છે?
બહુ ચા પીવે.
હાય નેહા દીદી,
હાય.
થાકી ગયા?
થાકી જ્યાં. લોકેશન તો જુઓ, ગરમી એટલી લાગે છે અને આમ સાંજ થઈ પણ લાગતું નથી કંઈ.
તડકો બહુ છે ને?
બહુ તડકો છે, ખબર નહીં. અને આ ચડવાનું બી પાછું ઉપર છે ને બહુ.
એમાં સાડી પહેરી નહીં,
હા, અમે ચાલતા ફાવશે.
પ્રોબ્લેમ થાય છે ને?
હા.
જો અહીંયા ચડી શકશો હવે તમે?
હા,
અહીંયા ચડી શકશો?
ચડવું જ પડશે.
પહાડ ચડી રહ્યા છે, પણ ઉપર ખબર નહીં કયા માતાજી મળશે.
સ્પીકર લાયા? ચાલુ કરો.
મોઢા ઉપર રૂમાલ બાંધી લો અને સિસોટી મારે.
હાય ગાઈસ, અમારું શૂટિંગ પેકઅપ થઈ ગયું છે. હા હા હા, મજા પડી ગઈ. શૂટિંગમાં પેકઅપ બોલે ને એટલે જ મજા આવે છે વધારે. સરસ મજાનું લોકેશન તમે જોઈ રહ્યા છો. પેકઅપ થયા પછી કેવું લાગી રહ્યું તમને બધાને?
બહુ સરસ.
બહુ જ મજા આવી, જોરદાર લોકેશન થી લઈને ભરપૂર.
શૂટિંગમાં ગમે તો પેકઅપ જ ગમે.
હા, હું બોલતી ને હમણાં. ચલો ત્યારે હવે હું ચેન્જ કરીને જઈશ ઘરે. મળીએ આપણે બીજા બ્લોગમાં. બાય બાય, ગુડ નાઇટ, જય માતાજી, જય અંબે.